કચ્છ સાહિત્ય મંડળ આયોજિત કચ્છી ભાષા સાહિત્ય પરીક્ષા ઉત્સવ 2024. કચ્છી સાહિત્ય મંડળ અંતર્ગત કચ્છી ભાષા સાહિત્યના પ્રચાર, પ્રસાર, પ્રચાર અને સંવર્ધન હેતુ વિવિધ પ્રવૃત્તિઓ થતી રહે છે, જેમાં કચ્છી ભાષા સાહિત્યના વાંચન લેખનથી લોકોમાં રસ રુચિ વધે તે માટે કચ્છી ભાષા પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જે માટે ભાગ લેનાર પરીક્ષાર્થીને એક કચ્છી પુસ્તક આપવામાં આવશે, જેનો પરીક્ષાર્થીએ ઘેર અભ્યાસ અને વાંચન કરવાનો રહેશે, જેની મુદત એક માસની રહેશે અને એ પછી નિયત તારીખે નિયત સ્થળે પરીક્ષાર્થીને પરીક્ષા આપવાની રહેશે. એ માટેનો પ્રશ્ન પેપર પરીક્ષાર્થીને અડધો કલાક પહેલાં જ સ્થળ પર આપવામાં આવશે. પરીક્ષાનો સમય 1.5 કલાકનો રહેશે અને આ માધ્યમ સંપૂર્ણ કચ્છી ભાષામાં રહેશે. પરીક્ષાનો પરિણામ એક માસ પછી જાહેર કરવામાં આવશે, જેમાં પ્રથમ આવનારને રૂપિયા 5000, દ્વિતીયને રૂપિયા 3000, તૃતીયને રૂપિયા 2000 અને પછીના 10 પરીક્ષાર્થીઓને અનુક્રમે દરેકને 500 રૂપિયા રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવશે. એ માટેના નિયમો કંઈક આ મુજબના છે, જેમાં પુસ્તક નિઃશુલ્ક આપવામાં આવશે, જે પરીક્ષાર્થીને પોસ્ટ મારફત મોકલવામાં આવશે. પરીક્ષાર્થીએ સ્થળ પર સ્વખર્ચે આવવા જવાનું રહેશે અને સાથે પરીક્ષા માટેની સ્ટેશનરી જેવા કે પેપર, પ્રશ્ન પેપર, ઉત્તરવહી સ્થળ પર જ આપવામાં આવશે. જે વ્યક્તિનું ઓછામાં ઓછું એક કચ્છી પુસ્તકનું પ્રકાશન થયું હોય તે વ્યક્તિ આ પરીક્ષામાં ભાગ નહીં લઈ શકે. જે વ્યક્તિની કૃતિ, કવિતા, વાર્તા, નિબંધ, અનુવાદને રોકડ પુરસ્કાર મળ્યું હોય તેવી વ્યક્તિ કે અન્ય વ્યક્તિ આ પરીક્ષા આપી શકશે. પરીક્ષાર્થીએ નિયત તારીખે સ્થળ પર અડધો કલાક વહેલા પહોંચી આવવાનું રહેશે. તારીખ અને સ્થળની પરીક્ષાર્થીઓને જાણ કરવામાં આવશે. રિઝલ્ટ પરીક્ષા તારીખથી એક માસ પછી જાહેર થશે. વધુ પૂછપરછ માટે મોબાઈલ નંબર 9909071588, 8141777590 પર સંપર્ક કરવો.